હમણાં હાઈડ ધને ચાર ચાર નંખાઈ ક્ષેત્રો.
બિયારણ લાયેલો માથા પડ્યો આ તો. પણ ના ના વાય ના કરતી ના વાયો હોત તો સારું હતું. ત્યાં તો પાથરા ફેરવવા ના પડત મારે. આ જોજો, આ કચિયા વરમાં હું કરે આ રહ્યું.
કરવું આ ફરા તો મરવા દાડા હી.
કોઈ મરવું નહીં, આ હિંમત કરો અને આ મને ઝટ લેવાનું રાખવાનું હોય.
પણ આ રે તાણા કે જુઓ વળ્યો હન.
પણ એ તો રે ના, તમારી આળસ છે નહીં ને મેઘાના બાપડાને શું કહેવાનું?
મેં તો વાય રે વાતો હોબળી રે, મોળાની મફળીઓ પલડ છે. મેં તો વાય રે વાતો હોબળી રે, મૂળાની મફળીઓ પલડ. જો અમે તો ગાડી વડી ચોમાવું મફળીઓ કરીને મૂળો ને તેતરો ને હજી મફળીઓ લઈ કર શું કરે? બે બે પેલા એ છે મજૂરી કરવી નહીં ને હવે મેં આવ્યો એટલે કે મફળીઓ લેવી. જો અમે વાઈ કે ન વળીએ.
મજામાં છો કે?
હા શંભુબા, નવરા થઈ ગયા લાગો ને બેના.
હા, આવરા આવરા, મજામાં. હા, અમે તો આપણે તો પહેલું હવના મોર.
આપણે લીધી
હા, સારું કહેવાય. આ તો હવના મોર વાવવું ને હવના મોર લઈ લેવું આપણે. આ મહેનત.
આ પેલો પેલા તેતરા ની તો પલડે
હા, એને પછી આળસું છે, આળસું અને ગોમત્ર નાહી જાય.
તાણા.
આ ગોમ ને પેલા ગોમ જાતા રહી છે, એના પેલા આપણે આપણું પેલા જોવું પડે.
હળો થોડી મદદ કરાતા એ ગયો ને શું કરે?
હાલો હેડો જાતા ઈયન મખોડીઓ બગડી તો આપણે મદદ કરીએ, ઈયોને મદદ કરવી પડે ભાઈ. ખેડૂત ખેડૂતના કોમમાં નહીં આવે તો કના કોમમાં આવશે ભાઈ?
હા,
ઘણું ગો, ઘણું ગો.
આ તો આ મૂળો અને આ તેતરો બે આ આળસુ જુઓ, આળસુ આ કેટલો આળો થયો શેઢો ઉપર.
કેટલો આળો છે મારો છે. આ વઢાતા નહીં સીધા ઉપરથી.
બે બે આળસુ ઈ વાતો કરવી હોય તો યોનું કોકની કાપવી હોય તો હા, આમ કોકનું હગું તોડવું હોય ને તો એ રે તાર પેલા મોર થઈને આવશી રા.
આળસુના ભંડાર છે. હા, અરે કોકનું ભગાવવું હોય, કોકનું જોડવું હોય એ પેલું કરી. હા, તે એનું કામ. આ બધો કેટલો આળો છે અને હજુ તો અહીંયા તો મગફળીઓ હજુ લીધી નહીં.
આ તો જો આ શેઢા ઉપર કેવો શેઢો પડ્યો હોય ચક્કાસ.
ચકાચક રાખવાનો હોય. આપણે કેવું કોરું કલાક પડ્યું હો.
આપડા એ આવજો ને કે બે બે રવડેલી મોટી ઉબેટો ચૌદશો ગોમની કો તોય હાચી.
ઓહો હા, ઓહો, મારા વર્ષા ક્યાં કોઈ કહેવાય જ ના એ અંત પાછું. ભાઈ લેબુભાઈ, આ જોજો ભાઈ, પટ્ટા ને લેબુભાઈ એ પાડી એવું કરી છે. ઓહો, અલ્યા
ફુવારા આવારા મેં આવે છો ફુવારા ચાલુ કરવાના આવતા હતા તો બુદ્ધિ જ નહીં બે હોમય.
હા, તાણે એમ રે. આ મખોડીઓ જુઓ કે આ છે કાળી મેસ થઈ, કઢાઈ નથી. બોલો, હવે શું કેવું?
હા હા હા, જો કહો તો કેમ આમ થઈ ગયું?
કેટલો બગાડ કર્યો છે.
હા, કેટલા તો કાળી મેચ થઈ ગઈ. હું ભાવ જ આવશે ઓમ તો.
કાળી મેં અલ્યા ભાઈ, આ વાનો શું ભાવ આવશે હવે? આ આળસુના ભંડાર છે. લોકોની પંચાયત કરવા જાય પણ એમને કે આપણો ધંધો પહેલો સંભાળીએ.
આ જુઓ ગયા.
હા, જોજો,
હા, આ ડૂચા કરીને આ તો કોઈ ના થાય મફળું હવે.
કોઈ ના ભાવે, કોઈ ના આવે.
એ બા દેખાતો હિત નથી કે નહીં જોય.
શીખો આ પેલા એ પેલા છે, શું કરી છે?
એ શેઢે બેઠા એ
શું કર્યું હવે? કપાળે હાથ દઈને બેઠા છે, શું કરી?
કેટલા એ ચેતર, કેમ આમ બેઠો બા?
ખબર એટલે કોઈ મુવા સમાચાર આયા કે શું? હ,
એ કોણ મરી ગયું?
હા, ઉદાસ ઉદાસ બેઠા હો લ્યા. આ યોની આળસ નડતી લાગે છે.
એ કોણ મરી ગયું? શું થયું પણ?
કો તો કો કો
શું થાય જોજો, આ જુઓ તમે.
આ જોવા એ તો તમારી આળસ નડસ તમને. અમે તમને નતું કીધું?
ઓછા ના આવી તો કોકનો છૂટો કરાવવા.
આ લોકોનું છૂટું કરવું હોય કે કોકનું બોધવું હોય એ નાહી જો પંચાયત ઠોકવા. આ ખેતી આ કેટલું બગડા હોય.
લાખ રૂપિયા બિયારણ લાયા હતા.
લાખનું લાયા તો એની ઓળ કરવી પડે.
તાણે જરાય તમારે ચિંતા જ વગરનું કોમ છે, ચિંતા કરતા જ નહીં.
પૂછજો મારા ભાઈને, એ બાપડો હવારનો આમ
એ એવો જ છે, એ તારાથી એ ખરાબ છે.
આ લાખ રૂપિયા બિયારણ લાવીને શું કોમનું? જોઈએ, આ વરસાદ લેવા દે તાણા મફોડ્યો હવે.
વરસાદ
એ તો વહેલા ઉઠવું પડે. આ બધા અમે ગાઢીને વળીએ વાઈ ચોમાં હું અફોળ્યું. એ ટાઈમ આલવો પડે ખેતરમાં.
તો માથા કરવું આ ફરા તો મરવા દાડા હી.
કોઈ મરવું નહીં. આ હિંમત કરો અને આ અને ઝટ લેવાનું રાખવાનું હોય.
પણ આ રે તાણા કે જુઓ વળ્યો હવે.
પણ એ તો રે ના, તમારી આળસ છે ને એને મેઘાના બાપડાને શું કહેવાનું?
એ તો એના ટાઈમથી આપવાનો જ.
એ તો એનો ટેમ છે એટલે આવવાનો, તમને ખબર નથી?
તમે ચેમ બપોરે ખાવા જતા રહો કે ભૂખ લાગી?
હમણાં હાઈડ જાને ચાર ચાર નંખાઈ ક્ષેત્રોમાં. આ જોજો, આ ચારું ઢોર ખાઈ હવે.
પણ ના ખાય તમારે તમારી આળસો નડે અને તમારા લીધે.
એ મુળા પેલો મફોળિયો ખાય ઉભો ઉભો.
બાપા નહીં ખાતો, એ ટેન્શનમાં ફરી જાય અમો.
લો હેડજો ભાઈ, એના કન જતા આવીએ.
હેડ હેડ.
હે
શું યાર,
એ હું એ ખૂણામ કરે
એટલે હેડો લ્યા,
કોઈ કોમના નહીં રે લેબુજી.
કોમના રો કે મત રો, એ તો પલળ્યું શું કરવાનું હવે?
આટલું મૂકું બિયારણ લાતા મગફળીઓ વાઈ કીધું લઈ લે ને ચોમાવો વાઈએ ફરી જોજો. આ જુઓ ચાર જોજો ભાઈ,
એ કોઈ કોમનું નહીં, મફોળીઓ કાળી મેસેજ થઈ જવાની.
આ તો માથા પડ્યું.
માથે પડે તમારી આળસો નડે દે ભાઈ.
હા આળસ
તારે
આળસ કોઈ નડતી નહીં, બધું અમે મજૂર લાઈન કરાવરાવો. શું કરવાનું કેજો હવે.
ભાઈ તો પહેલા લેવું પડે. અને વહેલી વાઈ હોય તો અમે તો વહેલી વાઈ હતી, અમારે વહેલી થઈ ગઈ.
તાણ
પૂછજો મારો ભાઈ ટેન્શનમાં ફરે બાપડો.
એ ફરે જ જાય ભાઈ. હું કોરું હતું એટલે ગોમિત્રો કર્યો. હવે ટેન્શન લીધે હું કોમ આવે? હવે હું ફેવરો મેના પેલા જો ગયા તા.
શું કરો, અમને તો ખબર છે કે આબાના છે. અરે કારણે આ મારું તો આખું બિયારણ લાવેલો માથા પડ્યો આ તો.
એ તો એનો ટેમ થાય એટલે આવે છે. તમે કેમ બપોરે ખાવા જતા રહો?
પણ ના ના હોય ના કરતી ના વાયો તો સારું હતું. ત્યાં તો પાથરા ફેરવવાના પડો મારે. આ જોજો, આ કચિયા વરમાં હું કરે આ રહ્યું. શું કરો તમે? લઈ રહ્યા મગફળીઓ?
અમે તો કહીએ નવરા થયા અને.
અમારે કહીએ અઠવાડિયું થયું.
વળી અમે તો વાઈ.
હા, અમારે તો આ પડ્યું જુઓ. આ કઈ પાથરા ફેરાઈ રહી.
આ જો, આ ઢોર શું ખોય? આ જો,
આ શું ખોય? હવે આ મફળો ઢોર ખાવા કે મોણસો ખાય છે કે બરાબર? હું આ ચાર તો બકડી મારતો બધી.
પણ જુઓ ભાઈ, પહેલી વાત છે, તમે આળસુ છો, આળસુ લ્યા કરો. વહેલી વાવી તો વહેલી, અમે તો વહેલી ભાઈ વહેલી વાવી દો કા વહેલી ના આવી તો 100 વાગે ના વાવવાની હોય, એનો ટાઈમ થાય એટલે તરત.
એટલે ચમડે એમાં જો આળસ કરી અમે. એટલે વહેલી એટલે હર 100 વાગે વાઈએ તાણ વાત કરો.
અમે આ બીજી પહેરી પડી
આવું શું કરશો? આ પવલા ખરો
ગાયો ચરાવો પડે, ગાયો ધરમ થાય.
હું ધરમ કરો ધરમ, હા આવું ધરમ ન હોય.
તો પણ આળસ ના રાખીએ.
શું આળસ ના રાખો?
આ ગોમતરા ઓછા ફરીએ.
આ જોજો, આ મારો ચાર ને બાર.
ધરમ કરવા વાત કરતા તો જેમ ઢોરો ચારતા હોય ક્ષેત્રમાં લવાય ભાઈ.
આ વિચાર કર્યો તો કીધું મફળો કીધું હારી થાય કીધું ભરાવશો તો ગંજમાં કીધું ચોક
ગંજબો ના, હવે તો ગાયો ખવડાવો પડી.
તમારે કેવું જ છે,
તો તમે ગાયો ખવડાવીએ છીએ.
અમે તો લઈ લીધી વહેલા.
અમે તો વહેલી અમે અમારે જોઈને તો શીખો યાર, કોકનું જોઈને શીખવું પડે.
અમે કોઈને જોઈ શીખતા નહીં.
પંચાયતો કરવી હોય તો યોનું કોમ, કોકનું કાપવું હોય તો યોનું કોમ.
આ જોજો, હા રોજ પા ફેરાવા પછી તાણા આ કોક મેળ આવશે.
એ કોઈ ના પાળો હવે, એ તો મેં રહેવાનો જ નહીં.
ના ના લેબુજી, હું શું કર્યો ખબર હે? આ ભાઈ આપણે કોમ કરીએ, આપણે પેલો 4-5 મજૂર લાવી અને બધી બધી મફળી આપણે પેલા જ હું ચાડે તે શું કરશો ખબર હે? મજૂર બોલાય અને અમો માથથી બટાવશો ફરી.
મગફળી બતાવશે, ચારનું નુકસાન આવ્યું મોટું આપડે તો
એટલે પોળી તે તાર તું એ હવે જે થઈ ગયું થઈ ગયું, હવે શું કરશો?
થઈ ગયું. આ તો હમણાં હમણાં હાયર જયારે ચાર નંખાઈએ ને થઈ રહેવાય.
ધોન તો લેવું પડશે કે બોલ શું કરશો બીજું તાણ? હવે ઓના છે બીજું કોઈ કાં તો બટાવો અને કાં તો લેવું છે કીધું એવું કરો.
ધરમ તો એ તો જેમ ધરમ કરીને હેઠા પડ્યા હોય મોટા,
તાણે
મરી જા કે મરી જા કે મરી જા.
તમારે મારવા જ બેઠા છો.
તાણ પછી વળી તાર શું કરવાનું હોય? જે થઈ ગયું થઈ ગયું હોય વળી.
અરે તો એને હા હવે શું કરું?
આ શીખે ચિયા વરમાં રહે શીખર આ તો બધું ચેટલું નુકસાન અમારે તો
હવે આ સારું વાત તો હવે થઈ છે, તો રહે.
ના ગામમાં તો બધા વાતો કરી કે આ જમીનો જાગીરો વાળા ઘણા પૈસા કમાય. આ જો આ પૈસા કમાવ આપણે
ગામમાં તો વસ્તીની વાત જ કરે, શું કરવું હોય?
જીવન સીધી મગફળીઓ થી
તો વસ્તી વાતો કરો એવું કરો એટલે તમે બે જણા
કોઈ ના, અમે તો ટાઈમ સર લઈએ જ છો, પાક ધોરણ બધું કરીએ, ભરીએ હો વગર લઈ લઈને.
હું કોમનું પણ આવું ને આવું
હવે આ વરસાદ વળ્યો, આમાં તો ભોગવવાનું જ થયું એક જાતનું.
આવું ને આવું કરો કોમ.
ભાઈ જો હો વાત ને એક વાત, આપણી આળસ આપણને નડે, કોઈ કોઈ ન નડતું નહીં.
કોઈ આળસ કરી નહીં શંભુભા,
તાણે આપણી આળસ હોય આપણને નડે કે ના નડે?
એટલે તમે અમારો મેળો મારો આવ્યા બે જણા
મેણા મારવા નહીં, આ તમારું બગડ્યું, અમારો જીવ બળે છે, પણ તમારા આળસુ ના ભંડાર છો તમે.
જીવ નથી બળતો, ઓન જીવ નથી બળતો તો હારું લગાડવા આયા કે અમે મોરી લઈ લીધો ને એટલે
હવે સારું, અમે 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 રાજી થયા. તાણ પછી વળી
તો રીશે બળી હિંગ કે ભાઈ.
ઓલા તે તમારે સાચી તારી.
ઓય
શું લેવાનું બળીને તમારે કંથી?
આ વાંચ શું થયું ખબર હે કે લે આપણે મોરી ભાઈ લ્યો રે, બધા પેલા બે ભાઈઓ કન જાય.
ઓ આનું ખબર હે, ઓ કોઈ રાવણા બોલાવતું નહીં, આપણે બે મોરવીઓ રીશે બળી આર્યા.
હા એ વાત સાચી.
ના હારું લગાડવા આયા કે અમે પાક બાક લઈ મોરવી થઈ જાવ પરા.
પણ વહેલા જ લે લે ઘરે આવણા કોઈ બોલાવતા ના આપણે ઘેર શું કરે તાને?
ભાઈ એ ભાઈ સાંભળો, ભાઈ મારી વાત સાંભળો.
ભાઈ અમારે રાવણો નહીં કરવો, તમે તાર કરો.
આ જમાનો છે ને રાવણા બાવણા તમારે કોઈ ભાવ ના પૂછે, રૂપિયા હશે તો ભાવ પૂછી.
એ રાવણો બોલાવા એ આયા હોત પેલા હોય ચમ આયા ને?
ઓહો તેતરા ભાઈ આવો, તેતરા ભાઈ આવો એમ કહે. હા મોળાભાઈ આવો, મોળાભાઈ આવો એમ કીસી, નહીં તો કે પેલો તેતરાને જવા દો.
આ માથે પડશે કે તમારી મગફળીઓ બગડી.
રાવણા વાળા કેમ ના આયા સમાચાર લેવા કે આ મફોળીઓ પલળી હોવાની? તો બધા હવે હવ હવ નું હવ કરે, હવે એવું થઈ ગયું નથા હવે પેલા જેવું.
હવે પહેલા જેવું ન અમે મજૂરદારી કરાવીશું. આ ફરા નુકસાન આવ્યું કે અમને હોય હારા થાવા આવી જાય અમારો. હવે અમને નુકસાન આવ્યું
આ તો અમે જ જઈએ, મારે શું લેવા દેવા?
તાણ અમે ઢોરની ચરાવ, ઢોરની ચરાવ તો બકરો ચરાવશો હોય.
હું તો કીધું હો કે તણાઈ જ જાતી બધી, હો તણાઈ જાતી. હેડો શંભુભાઈ, હેડો.
હેડો. હા, વાન તો સાચું કહેવાતું,
તાણી જોખમ લઈ લીધું એટલે
મને તો કહેવાનું જ નહીં કોઈ.
વાન તો રી ચડે. હવે તો રી ચડે તાણે.
તાણા શું
એમ કહેતા નહીં કે તમારું નુકસાન થઈ ગયું ને અમે મદદ કરાવીએ.
હા, તો અમે મદદ કરાવીશું.
શું કરાવો?
હા, વાંચી તમે જો, પણ મેળા તો તમારા બદલે કીએ છે.
આયા હવે મેણો મારો તારના.
હા, આજનું અમારું બોલેલું કાલ ઉગશે તમારે.
તમે આવું બોલ્યા કે રાવણ જતા રહો સૂટી કરવા જતા રહો, પૂછો કહેવાનું તમને કોઈ કહેવા આવતું નહીં સૂટી કરવાનું એટલે.
હા હા, ચાલ. હા હા, તે અમે તો ના જઈએ.
એ છૂટી કરી કોક નેહાકો લાગ્યો, નેહાકો તને તો તેતરા નેહાકા, આ નેહાકાનો
હા, તાણે પછી કોઈ સોડી છોકરા નેહકા ના લેવરાય.
તઈ બે ઉપર જો મેણામત મારે હેડો નીકળવા કરો, બે જણા આવે.
આ નેહાકો લાગ્યો કોકનો, કોકનો નેહાકો લાગ્યો એટલે બધું પલળી ગયું.
આ શું લાગ્યો હેડો,
તમારે સારું થયું પલળી ગયું તે.
આ શું પલટી જોડો.
ફોન તો હાચું કોને કહેવાય? હેડો શંભુભા.
હા, હેડો તાણે.
હારું ના હારા થવા તો એમ કહો કે અમારા આગળ
ઓય ઓ હારો લગાડો આયા બે જણા.
તાણ કહેવાનો જમવાનો નહીં, સાચું કહેવાનો એ
તાણે
અમુક બોલાવતો નહીં યાર, એટલે રીસે બળવા આવે હોય.
તાણે ઓન તો સૂટી કરવાનું હોય ને તો આપણે બેને બોલાવવાનું.
શંભુભા તો કહેવા જેવું જ નહીં. આપણો જીવ બળ્યો એટલે આટલા આયા
અરે બાપ ભાઈ, આપણે કહેવું પડે તો ડરતા બોલતા આપણા ભાઈ સી રહ્યા, આપણે કહેવું પડે.
ભાઈ. પણ આ તો ચો ઈયોન તો ઈયોન ચો રાખે,
એ કાલ બીજા હગા નહીં થાય એ રે થાય, પેલા એ રે આવીને બેસી આપણા કને.
પણ એને ચો ખબર પડાય એવી.
એ નહીં સમજતા. હવે શું કહીએ એનો બુદ્ધિઓ તાણે કોઈ આપણે શોખ હતો પલટતા પલટતા આવીએ એને કહેવા.
આ મેના કોઈ આયા છે એમણે આયા છો આટલે કોઈ કે હાચું કહેવાનું જમાનો જ નહીં.
હા, જમાનો જ નહીં ભાઈ, સાચું કહેવાનું.
જાતા.
ભાઈ શું કરશો હવે? પેલા બે તો મેણો મારીને જ્યાં પલટી રહી, આ દોણા પલટી રહ્યા. આ આવું કોમનો માર્યો હવે. આ શેતી સારી હતી. આ કે ચોથી હાલ આયા રા.
રોવું ને એટલું બાચી ગયું મારતો હવે. કારણ આટલું બધું બિયારણ લાવેલું કેટલું મોંઘું પડ્યું આપણને તો.
આ લાખ રૂપિયા તો બે લાવી રહ્યા આપણે.
બધું જેવું થતું છે આ મગફળી પલળતી છે એટલે
એ જો જો કોકને મેણો માર્યા વગર જો હોય હવે જો બે જણા આગળ કોકને મેણો મારો હેડે આવે તે હોય ઓ જોઈથી આયા હારું લગાડવા હોય.
આપણું નુકસાન થયું, કોઈને નુકસાન ના થાય તો સારું. શું કેવું આવું
હું તો ભગવાન કરે કોઈને આવડું નુકસાન ના થાય. સુખ શાંતિ બધાને ચાર લઈ લઈને મફળનું ઠેકાણું થઈ જાય ને એના પછી શું મેં આવતો. અમારે તો થયો થયો, હવે બીજું શું કરશો તાણ હવે?
બિયારણ બધું કેટલું મોંઘું પડ્યું.
એ લમણા દીધા મેળ નહીં આવે. મજૂર લાઈને મારે બટાપન કરવું પડશે. ચાર તો જઈ આ ધોને બગડા છેડી બસે. હા, હાથી બટાણ ચાલુ કરો હવે મજૂર કરીને.
ના લાખ રૂપિયા બિયારણમાં 50,000 ની મગફળી નહીં થાય.
તો અમે કોઈ થવાનું ના, ભોગવવાનું છાપ હવે તો.
હાથે કરી શું કરા? ભોગબો મજૂર કર, હું તો કહું મજૂર કરી માણસો કર બટાઈ નો.
એમ તો કે ગામમાં તો બધા કે મોટા થઈ જાય, મોટા થઈ જાય. આ જો આપણે આવું થવાય ને બાપડા અડધા ભાગ વાવતા શરૂ થતું છે.
શું કરશો તારા ભાઈ?
કોઈ હાડો જઈએ, વરસાદ રે બપોરે તો જઈએ, મજૂર બજૂર લાવીએ ચોકથી.
હા, બટાવાનું કરવું પડશે, એના સિવાય બીજો કોઈ રસ્તો ના આપણા કણ.
અરે ભાઈ આપણે તો ધો નુકસાન આવ્યું અફરાતું તો.
હવે બડી કોક લેવો હોય તો
આ કાળું મેચ થઈ ગયું બધું.
આ જોજે તું ચારા
આ ફાયદા ઢોરે ભૂસે મરવાના દાડા હે ચોમાસામાં તો.
દોરે પૂછે મારશે ને આપણે પૂછે મારતો જોજે આ ચારે. હા હા હા, આ ચાર જોજે. એવી ઈચ્છા હતી કીધું ગંજમાં ભરાવો તે કીધું કોઈ ખારો કોક આવો તે ઘરમાં કોક વસાવો જ નવું. હવે ઓનો ગંજમાં શું ભાવ આવશે ઓનો?
આ એ તો એકલો હુકો પોપડો પડ્યો લહેર ભાઈ.
તાણે દોણો બેઠો ના કોઈ ભાવ ના આવવાનો.
અમારી ચેનલને આટલો બધો સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અમારી ટીમ વતી.
લાઈક કરો,
શેર કરો.
કમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલો ગુરુ મહારાજ કી.